મને તો લાગે હે મારા પપ્પાનું મગજ સટકી ગયું હે, એને પાછો ટેલાવવું પડશે.
ગુજરા, આપણે દુબઈમાં બગલાના શું ભાવ હેડે? 4 કરોડ. અરે મારે એક બગલો લેવો છે, રેડી? ભલે 60 કરોડ થાય, પણ બગલા ઉપર વિમાન ઉતરવું પડે અને પાર્કિંગ છે ને 100 ગાડીઓનું હોવું પડે પાછું. સારું, તું પૂછા કર, કાલ જોઈ આવે દુબઈમાં હોવે.
એ પપ્પા, તમે ચમ આવા ગોંડા કાઢો હો?
અરે ઘુઘુ બટી, આપણે લોટરી લાગી જઈ છે હોવે. તો રાતો રાત કરોડપતિ થાય, આપણે તો ધોરા દાડે કરોડપતિ થઈ જવાના છે હોવે.
એટલે ધન નીકળ્યું હે આપણે?
હા, હવે મેં ઓલા ક્રિકેટ ઉપર છે ને 100 ટીમો બનાવી છે. ને મારે 100 કરોડ રૂપિયા આવશે અને 100 ગાડીઓ આવશે 25-25 લાખ વાળી હોવે.
અરે પપ્પા, એમાં તો કેટલાય ભેખારી થઈ જાય હે.
હવે જો કઈ બોલ્યો છે ને તો તપેલા ભેગું તારું તોલિયું ફોડી નાખીશ.
અમાર પપ્પા હારી જાહે ને તો ભીખ માંગવા મારે જ જવું પડશે, કેમ કે એનું મોઢું જોઈને તો કોઈ ભીખે નહીં આલે.
ઘુઘુ બટી,
હું કોઈ નહીં બોલ્યો.
મેચ ચાલુ થઈ ગઈ, તારો પપ્પો પેલા નંબરે હેડે હેરો.
હવે તો મને કઈ રીતે સમજાવું કે પેલા દાડામાં હવ પેલા નંબરે જ હોય.
હવે કાંઈ બોલ્યો છો ને તો મને મારા ટળસી ભાઈની સોગન, દાઢા ભાંગી નાખીશ. બટી, 50 મેચ જીતો એમ છે.
પણ બધી 20,000 નંબરે હે પપ્પા.
આ બધી મેચોમાં 20-20 હજાર આવે ને તોય ગણાય ને બટી.
ઓવે, ગણાય નહીં.
આ મેચ જો હું ના જીતો ને તો ભૂખ ભેરો થઈ જવાનો છું હું.
એ પ્રભુ, જેટલા લગાયા છે એટલા પાછા આવી જાય તો સારું છે.
ચમ લગાઈ? 200 લગાઈ તી ને.
મેણા ના માર બટ્ટી.
વેદ જેવડું છોકરું મેણા મારી જ્યું, પેલું ખોટું ના લાગ્યું. ધંધો એવો કર્યો છે ને.
જેટલા જીત્યા?
પૂરા 16.
16 કરોડ જીતી ગયા તો 16 લાખ તો જીત્યા જ હશો.
આ બટી.
તો તો 16,000 તો પાકા જીત્યા હશો હો.
તો કેટલા જીત્યા હો કોને? મને ધક ધક થાય હે.
16 પૈસા. કો તો મને એવો લાગ્યો છે.
હલો ભાઈ, મારે કાકાને સમજાવો ને, પાર્કિંગ ને કેજે. એના ખાતામાં 12,000 રૂપિયા હતા ને, એ મેં ટીમમાં લગાયા હતા. હું હારી ગયો છું, એટલે હું હવે ઘરે નહીં આવું. એક મોરબી જાઉં ઇન્ફિનિક્સના કારખાનામાં નોકરી કરવા ભાઈ, એટલે હું પૈસા કમાઈને આવીશ હો. હા, લૂંટે ગયે.
આ રસ્તેથી નહીં જવું. જો મારો બેટો વેરસીટો ભરી ગયો ને તો મારી મારીને બેડા હોચોડી નાખવાનો છે. મારો બેટો ઈ હાર્યો તો હશે જ ને.